S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે શંકરસિંહ વાઘેલાનું શક્તિ પ્રદર્શન. શંકરસિંહ વાઘેલાએ કર્યો હુંકાર, બા રિટાયર્ડ થાય બાપુ નહીં. પ્રભાસ પાટણ ક્ષેત્રમાં બિરાજમાન પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ તીર્થધામમાં શ્રાવણ મહોત્સવની ભવ્ય ઉજવણીની તૈયારીઓ પૂર્ણ. આર જે ટીબરીવાલ કોલેજ વસ્ત્રાપુર ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય વિદ્યાલય કેમ્પ ખાતે Ongc દ્વારા પ્રોજેક્ટ એન્વાયરમેન્ટની ઉજવણી કરાઈ. ગાંધીનગર જિલ્લા કક્ષાનો અઠ્ઠાવનમો વન મહોત્સવની ઉજવણી રૂપાલ ખાતે કરાઈ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
આજે ગુજરાતના રાજકારણના કદ્દાવર નેતા શંકરસિંહ વાઘેલા માટે એક ઐતિહાસિક દિવસ રહેશે. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસથી નારાજ ચાલતા શંકરસિંહ વાઘેલા આજે પોતાનો જન્મદિવસ ઉજવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે તેઓએ તેઓ પોતે આજે કોંગ્રેસથી નારાજ છે તેવું સ્પષ્ટતા કરશે. આજે શંકરસિંહ વાઘેલાનો જન્મદિવસ હોય ગાંધીનગર ટાઉન હોલ પાસે આવેલા પ્રાંગણમાં જન્મદિવસની ભવ્ય ઉજવણી થનાર છે, જેમાં મોટી સંખ્યામાં બાપુના સમર્થકો ઉમટી પડ્યા છે. સમર્થકો માને છે કે બાપુનો જન્મદિવસ એ વ્યક્તિગત કાર્યક્રમ છે અને વ્યક્તિગત કાર્યક્રમમાં વ્યક્તિએ પોતે નિર્ણય કરીને આવવાનું હોય છે. આમ મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા છે, જેમાં કોર્પોરેટરો અને ધારાસભ્યો પણ હાજર છે. જ્યારે
कल कांग्रेस ने आदेश जारी किया है कि आपके कार्यक्रम में कोई भी आएगा उस पर कार्रवाई होगी।
कोई भी आएगा में आपके ऊपर शक जताया जाए।
देखिए, ऐसा है, कुछ कुछ भी कहे, पार्टी पार्टी होती है और पार्टी के हिसाब से जो भी है, आना है आए, ना आना है तो कोई नहीं। पार्टी को राइट है अपने वर्कर्स को रोकने का और वर्कर्स को राइट है रोकना न रोकना, वो अपना मालिक है। बॉन्डेड लेबर तो कोई हो नहीं सकता पब्लिक लाइफ में भी। अपने सेल्फ रिस्पेक्ट से इसके बढ़कर अगर अगर ऐसा कोई मैंडेट हो जो सेल्फ रिस्पेक्ट को भी आपको कहाँ जाना, कहाँ आना, कहाँ खाना, कहाँ नहीं खाना, क्या करना, ये और ये ये एक्शन जो है वो तो बहुत समय पहले भी लेना चाहिए था। कई बार ऐसा हादसा हुआ।
એટલું વાત ચોક્કસ કહી તમારા બધાની સમક્ષ કે બાપુ ક્યારેય રિટાયર ના થાય. બાપુ રિટાયર થવાનો પ્રશ્ન જ નથી હોતો, પરંતુ ચોક્કસ પચાસ વર્ષના રાજકીય અનુભવનો પ્રજાજોગ સંદેશો આપવા માટેનો આ જન્મદિવસનો એમનો કાર્ય.
તેમના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું કે મારા પિતાનો કાર્યક્રમ છે, માટે મારી હાજરી જરૂરી છે, જેમાં રાજકારણ કરતા મારા માતા પિતા એ પહેલા એ મારું માનવું છે, માટે હું કાર્યક્રમમાં હાજર રહ્યો છું. આજે સવારે શંકરસિંહ બાપુ વાસણિયા મહાદેવના ભગવાન મહાદેવને શીશ નમાવા જઈ રહ્યા હતા, ત્યારે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે બે વાગે બધી સ્પષ્ટતા થઈ જશે. ક્રોસ વોટિંગની બાબત કોંગ્રેસે તપાસવી જોઈએ. અમે તો સત્તાવન ધારાસભ્યો અને એનસીપીના ધારાસભ્યોને સાથે રાખીને મતદાન કરાવ્યું હતું. મેં મારી ફરજ પૂરી કરી હતી. આજે સમસંવેદના સંમેલનમાં કોંગ્રેસ દ્વારા ધારાસભ્યોને નહીં જવાની સૂચના બાબતે બાપુએ જણાવ્યું કે આ વ્યક્તિગત સંમેલન છે અને દરેક વ્યક્તિ એ વ્યક્તિગત રીતે તેનો નિર્ણય કરવાનો છે. લોકશાહીમાં પોતાનો મત રાખવાનો સ્પષ્ટ અધિકાર દરેકને છે અને એ હું કરવા જઈ રહ્યો છું. તેમણે જણાવ્યું કે ગુજરાતના રાજકારણમાં આજનો દિવસ ઐતિહાસિક રહેશે. હસતા હસતા બાપુએ જણાવ્યું કે બા રિટાયર થાય, બાપુ નહીં. બાપુ સમાજ રાજકારણમાં સક્રિય રહેશે જ. હવે જોવાનું એ રહ્યું કે કોંગ્રેસ બાપુ સામે શું પગલાં લે છે, જ્યારે બાપુ કઈ સ્પષ્ટતા કરે છે તે જોવાનું રહ્યું. પરંતુ વાત જે પણ હોય, આજનો દિવસ ગુજરાતના રાજકારણમાં ઐતિહાસિક રહેશે. પ્રથમ આદિ જ્યોતિર્લિંગ ભગવાન શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પાવન શ્રાવણ માસની ઉજવણી શરૂ થનાર છે. શ્રાવણ મહોત્સવનો પ્રારંભ ચોવીસમી જુલાઈ શ્રાવણ સુદ એકમને સોમવારના રોજ થશે અને પૂર્ણાહુતિ એકવીસ આઠ બે હજાર સત્તર શ્રાવણ વદ અમાસને સોમવારે થશે. મહામૃત્યુંજય જાપ, ધ્વજારોહણ, શૃંગાર દર્શન, સવા લક્ષ બિલી પૂજા, વિશેષ પૂજા વિધિ, હજારો દેશ વિદેશના ભાવિકો અને ભક્તજનો ઉમળકાભેર આમાં જોડાશે. શ્રાવણ માસના પ્રત્યેક શ્રાવણી સોમવારે સવારે નવ ને પંદર કલાકે મંદિર પરિસરમાં શ્રી સોમનાથ દાદાની પાલખીનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવિક ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને મંદિર દર્શન આરતી માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે ભગવાન સોમનાથની પ્રાતઃ પૂજા આરતી બાદ નૂતન ધ્વજારોહણ, બિલ્વ પૂજાના યજમાનોને સવા લક્ષ બીજીનો સંકલ્પ, યોગાનુયોગ ટ્રસ્ટના અધ્યક્ષ કેશુભાઈનો ચોવીસમીએ જન્મદિવસ હોય નિઃશુલ્ક સર્વ રોગ નિદાન કેમ્પ, મહાપૂજા, દીર્ઘાયુ મંત્ર જાપ, દીપમાળા સહિતના આયોજન કરવામાં આવ્યું છે. ટ્રસ્ટની website W W Somnath dot ORG પરથી પૂજા વિધિ, ડોનેશન, ગેસ્ટ હાઉસ બુકિંગ સાથે લાઈવ દર્શન થઈ શકશે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી સોમનાથ ટેમ્પ ટેમ્પલ ટ્વિટરમાં at the rate Shri Somnath અને ફેસબુકમાં at the rate Shri Somnath temple અને ગૂગલ અને એપલ સ્ટોર પર સોમનાથ યાત્રા સાથે જોડાઈ ઘરે બેઠા દેશ વિદેશના ભક્તજનો સોમનાથ મહાદેવના વિવિધ પૂજા અને શૃંગાર નિહાળી શકશે. અમદાવાદ શાહીબાગ ખાતે સોમનાથ ટ્રસ્ટની એક ખાસ ઓફિસ આવેલી છે, જેમાં અતિથિ રૂમનું એડવાન્સ બુકિંગ તેમજ પૂજા વિધિનું એડવાન્સ બુકિંગ કરાવી શકાય છે. શ્રાવણ માસના દેશ વિદેશમાં આવતા યાત્રીઓને શાંતિપૂર્ણ દર્શન કરી શકે, તેમને કોઈ અગવડ ન પડે તેને ધ્યાને લઈને સોમનાથ મંદિરના સમયના શ્રાવણ માસમાં ફેરફાર કરાયો છે. રવિવારે અને સોમવારે શ્રાવણી તહેવાર દરમિયાન મંદિર સવારે ચાર વાગે ખુલશે, જ્યારે રાતના દસ વાગ્યા સુધી ખુલ્લું રહેશે. તેમજ શ્રાવણ સિવાયના દિવસોમાં મંદિર સાડા સવારે સાડા પાંચથી સાંજે દસ વાગ્યા સુધી ખુલ્લું રહેશે. તારીખ સાત આઠ બે હજાર સત્તર શ્રાવણ સુદ પૂનમના સોમવારે ખગ્રાસ ચંદ્રગ્રહણ ઉપલક્ષમાં ગ્રહણ મોક્ષ થાય બાદ શ્રી સોમનાથ મંદિરમાં વિશેષ પૂજા આરતી અને રાતના બે વાગે મંદિર બંધ થશે. આમ તારીખ વીસ આઠ બે હજાર સત્તર શ્રાવણ વદ ચૌદસના દિવસે માસિક શિવરાત્રી રાત્રિની મહાપૂજા બાર વાગે કરવામાં આવનાર છે. શ્રી સોમનાથ મંદિરમાં રાત્રિના એક વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે આ દિવસે ખુલ્લું રહેશે. આ આયોજન પછી પ્રત્યેક મહાશિવરાત્રિએ સોમનાથ મંદિરમાં ઉજવણી કરવામાં આવશે. તેમજ મંદિરના દર્શન પણ રાત્રિના એક વાગ્યા સુધી ખુલ્લા રહેશે. મહાપૂજા તથા આરતી પછી વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ ટ્રસ્ટ, નગરપાલિકા તેમજ યાત્રાધામ વિકાસ બોર્ડના સંયુક્ત ઉપક્રમે સાફ સફાઈની વ્યવસ્થા પણ કરાઈ છે. શ્રાવણ માસ દરમિયાન મહામૃત્યુંજય યાત્રિકોને હોમનો લાભ લઈ શકે તે માટે શ્રાવણ માસના દરમિયાન સમગ્ર વ્યવસ્થા સમગ્ર વ્યવસ્થા તેમજ આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન માન્ય અધ્યક્ષ કેશુભાઈ પટેલ તથા ટ્રસ્ટના ટ્રસ્ટી પી કે લેનીના માર્ગદર્શન નીચે જનરલ મેનેજર અને સમગ્ર ટ્રસ્ટના ટ્રસ્ટ પરિવાર દ્વારા કરવામાં આવેલ છે.
આગામી સમયમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે અમદાવાદ જિલ્લા તંત્ર દ્વારા મતદાર જાગૃતિ અને મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એક માસ સુધી ચાલનારા આ કાર્યક્રમમાં ગઈકાલે આર જે ટીબરેવાલ કોલેજ વસ્ત્રાપુર ખાતે સવારે દસ કલાકે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. મતદાન જાગૃતિમાં જાગૃતિ અંગેની સમજ મામલતદાર કે ટી મેણાતે આપી હતી, જેમાં તેઓએ જણાવ્યું કે વિદ્યાર્થીઓને લોકશાહીમાં મતદાનનું મહત્વ અને મતદાન મતદાતા તરીકેના અધિકાર અને યુવા મતદાર તરીકે રાષ્ટ્ર નિર્માણની જવાબદારીની વિશેષ સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટેની સમજ મેળવી હતી અને આગામી દિવસોમાં નવા મતદારો તરીકે તેમજ મતદાર કાર્ડમાં રહેલી ક્ષતિઓ સુધારણા માટે વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ લોકોને સમજ આપશે તેવું પણ તેઓએ શપથ લીધા હતા. પ્રોજેક્ટ એન્વાયરમેન્ટ સીઆરસી એક્ટિવિટી અંતર્ગત Ongc દ્વારા કેન્દ્રીય વિદ્યાલય કેમ્પ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય વિદ્યાલય કેમ્પ ખાતે બાળકોને વૃક્ષારોપણનું મહત્વ તેમજ એન્વાયરમેન્ટ અંગેની સમજ આપવામાં આવી હતી. બાળકો દ્વારા લીમડો, આસોપાલવ જેવા વિવિધ વૃક્ષો વાવી વૃક્ષના રોપાનું જતન કરવા અંગેની સમજ મેળવી હતી અને વૃક્ષ વૃક્ષો આપણા જીવનમાં કેટલા મહત્વના છે તે અંગેની જાણકારી પ્રાપ્ત કરી હતી.
Name is Arnav. मैं केवी कैंट अहमदाबाद का छात्र हूँ। आज हमारे स्कूल में ओ टी पी की तरफ से एक प्रोग्राम हुआ प्लांटेशन और एक वर्कशॉप का। इसमें हमें बहुत मज़ा आया। आज हमने इसमें नीम, नींबू और कई अलग तरह के प्लांट्स उगाए और मैं इस सब के लिए टी टी बी एल को धन्यवाद कहना चाहता हूँ।
सबसे पहले हमने टेरी वालों के साथ संपर्क किया था और इन्होंने Ongc के साथ मिलके एक प्रोग्राम के लिए हमारे स्कूल को सेलेक्ट किया। इसमें क्लास सिक्स से लेके नाइन्थ तक के एक सौ बीस बच्चों को हमने सेलेक्ट किया और इनको एनवायरनमेंट के प्रति अवेयर करने की कोशिश की गई है। इन्होंने वर्कशॉप कराया। आज भी एक वर्कशॉप, पहला वर्कशॉप नवंबर में हुआ, जिसमें बच्चों को एनर्जी के बारे में, बायोडिग्रेडेबल रिसोर्सेज के बारे में बताया गया। और अभी जो है प्लांटेशन, ये पेड़ लगाने का मौसम है, तो हमारे सारे बच्चे मिलके विभिन्न प्रकार के पेड़ लगा रहे हैं। और ये पेड़ जो है, इन बच्चों को रिस्पॉन्सिबिलिटी दी जा रही है कि ये बच्चे इन पेड़ों की रक्षा भी करेंगे, ताकि अगले साल जब हम इसी समय जुलाई में मिलें तो हमें एक अच्छी संख्या में पेड़ मिले और बच्चों को छाया भी मिले और यहाँ का मौसम ठंडा रहे। और पेड़ पौधे पेड़ पौधे बड़े होंगे तो जीव जंतु भी चिड़ियों को भी जगह मिलेगी और हमारा वातावरण और अच्छा और सुरक्षित होगा। इसलिए ये कार्यक्रम कराया जा रहा है आज।
Ongc અધિકારીઓ અને કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવે છે, જેના ભાગરૂપે પ્રોજેક્ટ ઓફ એન્વાયરમેન્ટ અંતર્ગત આ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાળકોને વિવિધ વૃક્ષો અંગેથી થતા ફાયદા અંગેની જાણકારી ઓએનજીસીના અધિકારીઓ અને કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી. બાળકો ખૂબ જ ખુશી ખુશીથી આ પ્રોજેક્ટમાં જોડાયા હતા. ગાંધીનગર જિલ્લા કક્ષાના અડસઠમાં વન મહોત્સવની ઉજવણી રૂપાલના વરદાયની માતાજીના મંદિરના પટાંગણમાં કરવામાં આવી હતી. આ વન મહોત્સવનો કાર્યક્રમ મહિલા બાળ વિકાસ મંત્રી ડોક્ટર નિર્મલાબેન વાધવાણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. મંદિરના પટાંગણમાં મંત્રી અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રભારી નિર્મલાબેન વાધવાણીએ જણાવ્યું કે ભારત સરકારના પૂર્વ કૃષિ મંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર કનૈયાલાલ મુનશી ના ઓગણીસો પચાસ થી લોકોને વૃક્ષ ઉછેરવા માટે સાંકળવાના ઉમદા આશયથી વન મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો અને જેના ભાગરૂપે આજે પણ રાજ્ય સરકાર દ્વારા આ કાર્યક્રમ હાથ ધરવાયો છે. સાંસ્કૃતિક વન નિર્માણનો આરંભ ગાંધીનગર ખાતે પુનિત વન નિર્માણ કરીને કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની આભાર વિધિ અધિકારી હેમંત સુથારે કરી હતી. આ કાર્યક્રમમાં ગાંધીનગરના ધારાસભ્ય અશોક પટેલ, ગુડાના ચેરમેન આશીષ દવે, જિલ્લા પંચાયતના સદસ્ય જયેશ ચૌધરી, નાયબ વન સંરક્ષક કેટી પરમાર, ગાંધીનગરના મામલતદાર એ જે જોશી અને ગામના સરપંચ વસંતભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.